એ એક સંમેલન યોજાય તો એની અંદર મનસુખ વસાવા જે સાંસદ છે એ ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવા જોડે હિસાબ એમ કે સોશિયલ મીડિયામાં જ્યાં ત્યાં હિસાબ માંગવાની વાતો કરે અને કે આ તો કે આદિવાસી સમાજનું અપમાન થાય છે. તો તમે અપમાન નથી કર્યું? જુઓ આ વિડીયોમાં ક્લાસ ટુ અધિકારીને સાંસદ મનસુખ વસાવાજી કેવી ગાળો બોલે, અભદ્ર ભાષાઓનો ઉપયોગ કરે છે. જુઓ, તો પણ વોટ મળે. જુઓ આ વિડીયો.
હપ્તા લો છો? સીધી રીતના વાત કર બેન, તો તમારા લીધે આ ઘટના ઘટી. હે હટ ભોસડીના માદર ચોત, ત્રણ માણસો મરી ગયા, ખબર છે? બોલાવ તારા એસડીએમ ને, બોલાવો, બોલાવ એસડીએમ ને. નહીં તો હું ધરણા પર બેસું છું. એ તો પાછો ખિસ્સામાં હાથ નાખીને ફૈરા કરે છે. જાનમાં આવ્યો છો ચોદીના. વોટ હટ.
સારું, ચાલો સાહેબ, આવવાના.
આવી રીતના વાત કરે છે. અરે હું રિક્વેસ્ટ કરું, કાલની ઘટના કે તમે લોકો જો અહીંયા આવો છો હમણાં.
હવે આવા સાંસદો હોય એટલે જે ગ્રેજ્યુએશન થઈને પરીક્ષાઓ પાસ કરીને ક્લાસ ટુ અધિકારી બને, હવે એમને આવી અભદ્ર ભાષામાં વાતો કરે એટલે વ્યાજબી ગણાય એમ? બોલો.